જો અમારા સેજલબેન છે ને એ આશ્રમને સાફ કરી રહ્યા છે. અમરમાના બધા બાળકો છે બધા કામે લાગી ગયા છે. વાહ ભાઈ વાહ, કેટલું સરસ વારે છે સેજલબેન. આમ હામું જો હજી, જો અહીંયા અહીંયા મારે હામું જો, આમ જો. સત દેવીદાસ અમર દેવીદાસ,
માની છે,
સત દેવીદાસ અમર દેવીદાસ,
લાડુ માની છે, લાડુ માની છે.
સત દેવીદાસ બોલો. એમની સત દેવીદાસ
સતદેવીદાસ અમરદેવીદાસ બાપાની મારી માની છે.
જય હો, જય. હાલો મંડો વાળવા હો. વાહ ભાઈ વાહ, પ્રભુજીને સમજાવો ને તો સમજી જાય છે. હા, બધા એક એક કામે વળગી ગયા. જ્યાં આ બાજુ અમારા કંચનબેન, જીગુબેન અને મીનાબેન ત્રણે બેનો છે એ વાસણ સાફ કરે છે. અને આ બાજુ હંસાબેન અને કાજલબેન બે વાસણ ઠેકાણે પાડે છે. અને ઓલી બાજુ પ્રભુજી બધા એ કોઈ બગીચો સાફ કરે છે, કોઈ આટા વીટા મારે છે. આ બાજુ દયારામજી છે ઈ વોકિંગ કરે છે. હા, બગીચો આખો ચોખ્ખો કરી નાખ્યો રોહિતભાઈ. હે, હવે એમાં શું વાવશું આપણે? શું વાવવું છે તમે કયો? કાકડી ટમેટા બગીચામાં થોડા વવાય, ફૂલ વવાય. લે, હે સુરાણી સાહેબ, હું વાવવાનું છે મોહના તો બગીચામાં? બગીચામાં બાજરો વાવો. લે, બગીચામાં બાજરો વાવો, ખેતરમાં શું વાવશું? ખેતરમાં ધૂળ વાવવી અને બગીચામાં બાજરો. તો તો આ વર્ષે બાજરાનો પાક થાય જોરદાર. ભગવાનને એ પ્રાર્થના કરો કે ખેડૂતોના ખેતરમાં ખૂબ સારા પાક થાય અને એને ખૂબ સરસ મજાના ભાવ મળે. હે, આખા જગતનો તાત આપણા બધાનું ભરણ પોષણ કરે તો ભગવાન ઉપરવાળો એમને જાજુ દે. કા બગીચામાં બાજરા વાવે તો આ વખતે થવાના છે, જો એવું મોહન કહે છે. એટલે ભગવાનને એવી હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે ખેડૂતોનું આવનારું વર્ષ છે એ ખૂબ સરસ મજાનું જાય. હે, ઈશ્વર એમના સામું જોવે. હું સુરાણી સાહેબ, આ બગીચામાં ખળબળ નીંદો,
આવતું વરસ સુખદાય નીવડે.
આવતું વર્ષ સુખદાયી નીવડે. વાહ રે વાહ. હે, આ તો સરસ મજાના ગુલાબી થઈ ગયા. હારા ક્યારે ચોખા કર્યા હો પણ તમે. હે મહેન્દ્રભાઈ, તો કોણે કર્યા? ભલે બધાએ ભેગા થઈને, પણ જાજી મહેનત તમારી છે. એમ તો મારી નજર તો હોય ને. હે, જા મહેન્દ્રભાઈ આશ્રમના એકે એક બગીચા ચોખા કરી અને કમ્પ્લીટ પાડા કરીને વ્યવસ્થિત કરી નાખ્યા છે. થોડું ઘણું ખડ છે હવે, પેલા ક્યારામાં તો વધારે છે, પણ ધીમે ધીમે સરસ મજાના અમરધામમાં જે અમરમાના પંખીડાઓ જેમ કલબલ કરે છે એમાં સરસ મજાનું પ્રકૃતિનું સાનિધ્ય, ફૂલ પણ સરસ મજાના ખીલી ગયા છે. યો મુકેશભાઈ, આ ક્યારાનો વારો લઈ લ્યો આજે, અને ઓલા બધા ગલ છે ને એ આમાં રોપી દ્યો. વારા ફરતી રોપી દેવા છે ને વચ્ચે વચ્ચે. મહેન્દ્રભાઈ, આ ક્યારો છે ને ખડનો પલળી ગયો છે, નીંદી નાખો.
કાલ કાલ વરસાદ આવ્યો.
હે, વધારે સુકાશે તો પાછું ખેંચાશે.
ના ના, બે દી જવા દે.
મોહનતા, એ મોહનતા, આ જો જુગલ જોડી, આ માર ભૂરિયું આવ્યું. હલો એ દકુડા, આજે લાડો દીદી ઘરે છે. રામલો અને ભૂરિયો આય જોડી. બોલો, ઈશ્વરની કેવી કૃપા છે કે બધાયને પોતપોતાને પ્રેમ અને હૂંફ લાગણી મળે એવું પરિવાર મળી ગયું છે. એટલે પશુ પક્ષીઓ અને પ્રભુજીઓ મા અમરના આશરે, મા અમરધામના શરણે એ આનંદ કિલોલ કરે છે. કલબલાટ કલબલાટ છે ને, લીલા લહેર છે કે કાળો કેર છે?
કલબલાટ કાળો કેળો.
અરે અરે અરે,
મારે ઘર ઘર જવું એમ છે.
ઘર ઢર જવું કોને?
અમારા ઘરે જૂને ઘરે.
હા તે હમણાં જાય જૂના ઘરે હો.
હા બસ અહીંયા.
કા સાહેબ, એકાદો કઈક દુહો લલકારો,
હા, રામા રામા મોરી રામા.
હા બસ.
રામા ફાયર બ્રિગેડ, ઓલી ગાડી ન ઉપાડે એ ફાયર બ્રિગેડ.
દુહો દુહો લલકારો. હે હા,
રામા મોરી રામા.
ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.
બાયું વગર બાયું વગર બાયું ભૂપતા વાળું ભૂપતા વાળું એમ.
ત્યાં.